નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભારતીય જનતા પાર્ટીએ શહેર અને જિલ્લા પ્રમુખોની નામની યાદી જાહેર કરી. કચ્છ જિલ્લા પ્રમુખ તરીકે દેવજીભાઈ વરચંદ રિપીટ થયા. ગુજરાતમાં આજે ભાજપ દ્વારા આઠ શહેર અને તેત્રીસ જિલ્લાના નવા પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે. મહત્વનું છે કે ભાજપમાં જે આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યો હતો તેના કારણે ભાજપે હોદ્દેદારોની જાહેરાત કરવાનું ટાળ્યું હતું, ત્યારે આજે નવા શહેર જિલ્લા પ્રમુખોની જાહેરાત થતાં લાંબા સમયથી ચાલતા સસ્પેન્સનો અંત આવ્યો છે. શહેર જિલ્લા પ્રમુખો બાદ હવે હોળી પછી પ્રદેશ પ્રમુખનું નામ પણ જાહેર થશે તેવી શક્યતાઓ છે. જિલ્લા ભાજપ પ્રમુખો તરીકે આ નામ ઉપર લાગી મહોર: ભૂરાલાલ શાહ નવસારી, ભરત રાઠોડ સુરત, દશરથ બારિયા મહીસાગર, અનિલ પટેલ ગાંધીનગર, ગૌરીશ રાજગોર મહેસાણા, કીર્તિસિંહ વાઘેલા બનાસકાંઠા, ચંદુભાઈ મકવાણા જૂનાગઢ, અતુલભાઈ કાનાણી અમરેલી, કિશોરભાઈ ગાવિત ડાંગ, સુરજ વસાવા તાપી, હેમંત કંસારા વલસાડ, પ્રકાશ મોદી ભરૂચ, નીલ રાવ નર્મદા, ઉમેશ રાઠવા છોટાઉદેપુર, સંજય પટેલ આણંદ, સ્નેહલ ધારિયા દાહોદ, રમેશ સિંધવ પાટણ, શૈલેષ દાવડા અમદાવાદ, દેવજીભાઈ વરચંદ કચ્છ, કનુભાઈ પટેલ સાબરકાંઠા, ભીખાજી ઠાકોર અરવલ્લી, મયુર ગઢવી દેવભૂમિ દ્વારકા, અલ્પેશ ઢોલરિયા રાજકોટ, જયંતિ રાજકોટિયા મોરબી, સંજય પરમાર ગીર સોમનાથ, દિગ્વિજયસિંહ ગોહિલ ભાવનગર, મયુર પટેલ બોટાદ, હિતેન્દ્રસિંહ ચૌહાણ સુરેન્દ્રનગર અને વિનોદ ભંડેરી જામનગર. શહેર ભાજપ પ્રમુખોમાં કોની થઈ પસંદગી? ડોક્ટર જયપ્રકાશ સોની વડોદરા, ગૌરવભાઈ રૂપારેલિયા જુનાગઢ, કુમારભાઈ શાહ ભાવનગર, પરેશકુમાર પટેલ સુરત, ડોક્ટર માધવ કે દવે રાજકોટ, બીનાબેન કોઠારી જામનગર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.